છો મિત્રો, આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો મિત્રો, આજે આપણે નીકળી ગયા રાતનો બ્લોગ બનાવવા. આપણે દિવસનો બ્લોગ બનાવવાનું બંધ કરી નાખ્યું, રાતે બ્લોગ બનાવવાનો. તો આપણે નીકળી ગયા મિત્રો ફેરા ભરવા. આપણે હતા ઘરે ને ઘરેથી આવી ગયા ફોન કે હાલે ભાઈ મારી દે ને ફેરો એક. આપણે મારે એવું હતું તો મારી દીધો. અત્યારે આઠ વાગ્યા નહીં, હાલો મારી આવી. તો પછી આપણે નીકળી ગયા એક ફેરો મારો, હું ને એક અમારો ભાઈબંધ. તો કાંઈ નહીં, તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં. આપણે જવાનું છે કિમ ચોકડી નવાપરા બાજુ ફેરો ભરવા. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો. ચલો ગાઈસ, જો આપણે આકાશ થોડોક ખરાબ દેખાય છે, પણ એને ગાભો મારવો પડશે. આપણે કઈ છે ગાઈડ લાઇટ ઉડી ગઈ એવું લાગે છે. ડીમમાં આ ફૂલ છે, ડીમ હે, ડીમમાં એક લાઇટ થાય ને ફૂલમાં બે થાય. તો આપણે નવી નખાવી પડશે ગલપડી. તો કાલ જઈને નખાઈ આવું મેં. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોવું છે ટ્રાફિક નથી ને, નકર હલવાઈશું આપણે. ના ના, ટ્રાફિક અહીંયા જ લાગે. તો બન્યા રહો ચલો બ્લોગમાં. પછી આપણે ફાઇનલી પહોંચી ગયા. આપણને એક માણા લેવા આવો, કઈ આવવાનું ખબર નથી. મને કીધું તો અહીંયા આવીને ઊભો રહી જાવ, હું મોકલો માણા. મને એમ કહી દીધું કે અહીંયા આવવાનું તોય વી આવે, પણ હજી મોકલ્યો નથી. ઓન મારો ભાઈ ફાડે તું ફાડે, મારી ફટાફટ ગાભો માર દે ને. અહીંયા બહારથી ને બગડ્યું એટલે મારા વાલા. અને કંઈક પેપર મારવું પડશે સવાર મારે. તને લા ગાભો મારવા થોડો લાવ્યો હારે. અહીંયા જ દે હારો હાર મારી ભીંસી અંદરથી નથી બગડ્યું, બહારથી જ છે. તો કાંઈ ને ગાઈસ, તમે બને રહો બ્લોગમાં મારી સાથે અને જોડ્યા રહો એમ તક. પાણી નહીં મારું, ખાલી એમના મધ્યન બસ લે, મસ્ત થઈ ગયું લે. ઓલો આવે એટલે હાસુ હવે બે હેન બ માર દે, બસ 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 બસ. તો ફાઇનલી ગાઈસ, આપણે લાઈટ નખાઈ, લાઈટ નખાઈ નહીં હે જ તે. બસ લંકા બસ. તો બન્યા રહ્યું મારી સાથે બ્લોગમાં. ઓલો આવે તે દી હાસ.
બસ રહેવા દે, થઈ ગયા ચમચમાટ. ક્યાં છે ઓલો? તો કાંઈ નહીં ગઈશ, બન્યા રહો. હવે અત્યારે થાય હવે બન્યા રહો મારી સાથે બ્લોગમાં, નહીં જોડ્યા રહો એમ. તો ગાઈસ, હું તમને દેખાડું મારી લાઇટ ચાલુ કેમ નથી થતી. એક મિનિટ. લાઇટિંગ લાઇટિંગ જો, એક થઈ, એક નો થઈ. આનું કંઈક કરવું પડશે હવે, ગલબ નખાવો પડશે એવું લાગે, ગલબ નખાવો પડશે ગાઈસ. તો બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં. હવે ફૂલ તમને દેખાડું, ફૂલ કેમ થાય. ફૂલ લાઇટ કરીએ ત્યારે ફૂલ થાય, તો ફૂલ ના થાય. ફૂલ ભગવાનના અમે ના જતી ને. જો ફૂલ થઈ ગઈ તો કાંઈ નહીં, ચલો આપણે ભરવા પગી હે ને. તો બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો. એમ તો કપડાં મશીન ભરવાનું, મશીન રેડી થાય. મશીન કેવડું છે? નાનું હોય તો મોટું હોય છે કે નાનું હોય છે?
મોટું હોય છે.
મોટું નહીં હોય, નાનું જ છે. મોટર કીધી એટલે મોટર નાની છે. તો કંઈ નહીં, ચલો બન્યા રહો. આવડે એમથી જ મોટર ભરવાની હતી, જો નાની એવડી. ચલો હેંડે કઈ ગયો જાન દો ના કંપની. તો ગાઈસ, આપણે નીકાળવી નાની એવડી મોટર બનવાનું. દહ વગાડ્યા મારા. તો બન્યા રહો મારી સાથે બ્લોગમાં, જીડે રહો ગાઈસ તમે તક. તો આપણે નીકળ્યો. મોટર આ નહીં દેખાય તમને? દેખાય છે? ના, નહીં દેખાય. ચલો બેઠે ભાઈ. આમાં એક લાઈટ થાય, આ ફૂલ છે, પિકઅપ સામું જોઈજો. એક જ છે આ ચાલુ, આ બે થઈ. એમ ફૂલમાં બે લાઈટ થાય અને ઓલામાં એક જ થાય. એનું શું રીઝન? ગલા ઉડી ગયો રીઝન. હું ડોફા મોટર રાખામ દોડશે નહીં. આવી રીતના હું એક દી મોબાઈલ લેવા ગયો ને અહીંયા આગળ મોબાઈલ લેવા, તો આવી રીતના પારી ગયું નથી. આ ગટર કેમ છે જો આવડે, એવી રીતના ગટર હતી. ઓટોમેટિક સ્કોર્પિયો ગાડી ઉતરી ગઈ.
સ્કોર્પિયો.
હા, સ્કોર્પિયો ઓટોમેટિક આમ લૂંટર નહીં છે ગાડી.
હા.
આવી ગટર છે ના ઠેઠ છે, એ ગટરમાં ઉતરી ગઈ ગાડી.
તો હવે આપણે તો બન્યા રહ્યો ગાઈસ મારી સાથે બ્લોગમાં. કાચ બંધ છે ને
હમ.
કેવું બધું દસ વગાડી દીધા બોલો આવડે બધી હોટલમાં. આપણે કેટલા વાગે આવ્યા ખબર છે? હા તો કેમ કે કયા હતા ને આઠ વાગે.
હા, આઠ વાગે. હમ.
તો કઈ નહીં કહીશ, બને રહ્યો ચલો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો એન તક. ચલો મળીએ આપણે બીજા અલગ બીજા કાલે જ કરી નહીં દેખાડી બીજા બ્લોગ નહીં કરતો. હું કેવું તારે
કઈ નહીં,
કંઈક તો કેમ કે મળીએ બીજા બ્લોગ બીજા બ્લોગમાં. હું આગળ
આગળ મળશું આપણે.
આગળ મળીશું આપણે, સમજી ગયા તમે? આગળ મળીશું આગળ મળીશું. તો કાંઈ નહીં, ચલો ગાઈસ બને રહ્યો મારી સાથે બ્લોગ. અહીંયા જો કપ દોર્યો લાઇટ વાળો. તો બન્યા રહ્યો ચલો મિત્રો.
ક્યાં પીપોદરા જવાનું છે?
હે હા પીપોદરા આપણે જે આવ્યા ને ટેમ્પા ગલી વાળે, ટેમ્પા ગલી ટેમ્પા ગલી જોઈ પીપોદરા આગળ થોડીક ના અંદર ખાલી કરીને એટલે હાઈવે ઉપર ટ્રાફિક આપણે ઓલી બાજુ નથી જવું, રોંગમાં લેવી પડશે.
પીપોદરા જવાનું છે. હમ. હા હા હા
જો ભાઈ
હા.
તો બને રહો મિત્રો મારી સાથે બ્લોગમાં ને જોડ્યા રહો. ચલો આપણે જાવી ખાલી કરવા માટે. ચલો ફાડ્યું જો આને કહેવાય મરદનું ફાડ્યું. હાઈવે ઉપર બેન ફોજીને દડો થઈ ગયો, કું દારૂ પી ગયો કું? હા તો કાંઈ નહીં ગાઈસ બન્યા રહ્યો. ચલો બ્રો.
દારૂ પીધા પછી
તો ગાઈસ આપણે ફાઇનલી પોગી ગયા અંદર, બહુ અંદર આવ્યા છે. તો અહીંયા તમને ખાતું દેખાડું. કુત્તે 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 ક્યાં ઉતારશે મોટર? ઓલા આગળ ઉતારશે કે અહીંયા ઉતારશે? ચૂપ હો જા કલુએ. મને આ મશીનની મોટર લાગે. ઉતરવાનું ધ્યાન રાખજો, ઓલું કૂતરું બુતરું કંઈક સોટી ના જાય. જોજો અહીંયા કઈ લાઇટ નહીં દેખાતી ને, હેન્ડ બ્રેક નહીં જોજો. ઊંધું ખાલું હું દેખાય નહીં
આવું
કે કે હેન્ડ બ્રેક છે એમ. તમે જધેલ ના જોઈને ઉતરજો, ઓલા હાંકજો. કૂતરું ક્યાં હજી જોતો પેલા
કુતરીથી સાવધાન રહેવું.
કૂતરાથી સાવધાન રહેવું. કોઈ પણ કઈ ગયું જો તો વહી ગયું, વહી ગયું કૂતરો. હું છું હું છું અહીંયા આવ્યું.
આયા જ છે.
હીડ કે તો હીડ અંજરી છે. હટ
હટ હટ. જતી રહ્યું.
હટ ગયું. જો તો
હટ.
પબ્લિક કોમેન્ટ કરશે, પબ્લિક કોમેન્ટ કરશે, નાખી દઉં કૂતરા જ ગયું.
જતી રહ્યું.
હટ હટ તારી માને જદ્દી. ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા ગાડી ખાલી કરીને. તો તમે જોઈ શકો છો. તો આપણે નીકળી ગયા, તો આપણે મળી કાલે. તો આપણે અડધો બ્લોગ આજ બનાવ્યો, અડધો કાલ રાતે શરૂઆત કરી નાખી બ્લોગની. તો બન્યા રહ્યો તમે મારી સાથે બ્લોગમાં. હવે કાલે સવારે મળીએ આપણે બ્લોગમાં. ચલો મિત્રો, બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહીજો. તો મિત્રો, આજના મારા નવા બ્લોગમાં, નવા બ્લોગ, કાલ લાઇટ વાળો બ્લોગ હતો, આજે સવારે ચાલુ કર્યો. તો આપણે નીકળી ગયા સવાર સવારમાં ગાડી ભરવા. સવારે આઠ વાગી ગયા હે. હે ગોરખનારાયણ. તો તમે બને રહો મારી સાથે બ્લોગમાં. ચલો ભાઈ, જોડે રહ્યો, બને રહો એન તક મારી સાથે બ્લોગમાં. તો આપણે નીકળી ગયા ગાડી ભરવા. કઈ સવારે આઠ વાગ્યા છે. આઠ આઠ આગળ હો, નવ વાગ્યા એમાં આઠ જ વાગ્યા, તડકો આવી. તો આપણે નીકળી ગયા ગાડી ભરવા. તો આપણી કરતાં બીજી મોટી ગાડી છે, આ આપણી છે. તો આપણે જવાનું ભરવા અત્યારે સુરતનું. સુરતનું એટલે હજી ફાઇનલ નથી, લગભગ સુરતનું છે મારી અંદાજે. તો તો મળવી, ચાલો બનાવી દો બ્લોગમાં. ફાઇનલી ગાઈસ, આપણે થોડાક જ આગળ છીએ હવે પહોંચવામાં. તો જોઈ શકો છો, આપણે જવી જ છીએ મિત્રો. તો નેરે અહીંયા નેરે નેરે હેલું જવાનું થોડુંક જ છે. તો તમે બને તો મારા પાંગા જેવા બ્લોગમાં, પાંગા જેવા નહીં, બે સારા બ્લોગમાં. તો જુઓ મિત્રો, આપણે જવી. હમ તો આપણે એક ઇન્ડસ્ટ્રી છે ને, આ જવાનું છે, માલ ભરવાનું હોય, માલ ભરીને જો કાકા સવાર સવારમાં ફૂલ થઈ ગયા છે. બિહારી ને એવું તો ફૂલ જ થઈ જાય સવાર સવારમાં.
તો આપણે પોગી ગયા માલ ભરવા મિત્રો. જો આપણે અહીંયા અડી ગયા. હવે અહીંયા આપણે જવાનું ગાડી ભરવા. તો બન્યા રહ્યો મિત્રો આપણી સાથે બ્લોગમાં, મળવી આપણે ગાડી ભરીને. ચલો તમે બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં ને જોડ્યા રહો એન્ડ તક. જો આપણે પોગી ગયા કંપની, આ રહી કંપની આપણી. હા, રિવર્સ લગાડી દેવી. તો કાંઈ નહીં મિત્રો, બન્યા રહ્યો મારી સાથે બ્લોગ ને જોડ્યા રહો. ચલો તો ફાઇનલી મિત્રો આપણી ગાડી થઈ છે ખાલી. ગરમ થઈ ગઈ એમ. તો આપણે પહોંચી ગયેલો, આપણે આઈસર લાગે. તો આપણી ગાડી થાય છે ખાલી ફાઇનલી. તો બન્યા રહો બ્લોગમાં. ચલો મિત્રો મારી સાથે. મિત્રો આપણે આવી ગયા નાસ્તો કરવા. તો મેં કીધું કંઈક નાસ્તો કરવા મળી જાય તો સારું. તો અહીંયા કંઈ દેખાતું જ નહીં. આપણી ગાડી એટલે આઈસર રૂપિયા ના ખાલી થાય. મારી અંદાજ આવે કે લાગતું નહીં કે મને કંઈ નાસ્તો મળશે. અહીંયા આડી કેનાલ છે. તો હવે શું કરવું એમ થાય જોવું છું હવે શું થાય. કોઈ ગેરંટી ગેરંટી વોરંટી વોરંટી ઉલ્યા પડે છે. જો ના, આ તો ઓલું હોય, અહીંયા નહીં મળે. તો કઈ ચાલ્યા જઈએ આપણે, કંઈક તો મળશે ને. તો આપણી ગાડી થાય ખાલી. ખાલી થઈ જાય તો પછી આપણે નીકળવું કે અહીંયા આગળ ખાલી કરવાનું. તો જોઈએ અહીંયા મળી જાય તો કંઈક હોય તો. બન્યા રહો મારી સાથે બ્લોગમાં. ચલો કેમ છો મિત્રો? તો આપણે નીકળી ગયા સુરત ખાલી કરીને. આપણે રિટર્નમાં આપણે અહીંયા લસકાણા રિટર્નમાં ભરી લીધું. એ બીમ પાઇપ ભર્યા છે, દેખાય નહીં. આપણે તમને દેખાડું છે ખાલી કરું ના દેખાડું તમને ડાયરેક્ટ. તો આપણે બે જગ્યાએ ખાલી કરવાના છે આપણે, અને આપણને સત્તરસો રૂપિયા ભાડું આપ્યું. સત્તરસો કોઈ ન બે ભાડું આપ્યું, એવી ભાડું આપ્યું આપણને. બે જગ્યાએ ખાલી કરવાના, લસકાણા જ ભર્યા. લસકાણામાં આટલું બધું ભાડું આપ્યું. કેમ કે બે જગ્યાએ નહીં ખાલી કરવાનું, ત્રણ જગ્યાએ કરવાનું. બસ ત્રણ જગ્યાએ ખાલી કરવાના. ત્રણ જગ્યાએ ઉતારવાના. કેટલા કેટલા બીમ ખબર? પાંચ, દસ અને પંદર. બસ ત્રણે થોડુંક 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 જ આગું છે. બે બે ત્રણ ત્રણ કિલોમીટર બસ. ત્રણ કિલોમીટર નથી, બે બે છે બસ. તો તમે બને રહ્યો મારી સાથે બ્લોગમાં, હું તમને દેખાડું મારી ગાડી ક્યાં ભરીએ ક્યાં. તો હવે આપણે નીકળ્યા કામરેજથી નીકળી ગયા. હવે આપણે જઈએ પીપોદરા તરફ. અહીંયા બધે બ્રિજ બનતા લાગે છે, કંઈક બનતું લાગે. આપણે આજ સવારની આવડે આજ ગાડી હાંકી છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ નવી ગાડી આવી. તો બન્યા રહો મારી સાથે બ્લોગમાં ને આપણે નીકળીએ. ટાણા ડર હવાની પડી ખાધી હતી. તો આપણે કામરેજ ટોલ નાકે ભોગવા આવ્યા મિત્રો. ઓ લાઈટ ચાલુ લાગે. તો બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો એન તક ગઈ મિત્રો. તો કામરેજ ટોલ નાકે પોલીસવાળા ઊભા હોય એ તો નહીં રોકે, વાંધો નહીં આવે. હાથ કેમ હુકાઈ ગયા? કારણ તો નસું દેખાય હાથની. તો બને રહ્યો મિત્રો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો. ચલો એન તક મળ્યું આપણે ડાયરેક્ટ ના જ્યાં આપણે ખાલી કરવી ના. તો ચલો બન્યા રહો મારા બ્લોગમાં તમે. તો આ રહી ગઈ છે આપણી ગાડી. તો તમને દેખાડો હું ભર્યું બીમ પાઇપ. તો આપણે ઓલી ગાડી પડી જ ના ઉતારવાના મોટરસાયકલ. તો બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો ગઈ છે તક. તો ફાઇનલી ગેસ આપણે પહોંચી ગયા છે ખાલી કરવા માટે અને આપણે અહીંયા ખાલી થાય ખાલી આપણે મિત્રો આપણે ઠાટું લગાડવાનું છે એકચ્યુઅલીમાં અહીંયા ખાલી થાય આપણે ગાડી. તો ચાલો બન્યા રહો મારી સાથે બ્લોગમાં. હેલ્પરનો વી ગયો સારું છે, નકર કઈ વાંધો નહીં. ચાલો બન્યા રહો બ્લોગમાં. ચલો બન્યા. ક્યાં ગઈ ચાવી? તમને દેખાડું મારી ગાડી ગઈ. એક જગ્યાએ ખાલી કરી નીકળી જાય. તો બન્યા રહો મારા બ્લોગમાં, જોડ્યા રહો. અહીંયા કેનું ટ્રાફિક છે? તો ગાઈસ બન્યા રહીજો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહેજો. અહીંયા થોડીક અડી ગઈ લાગે શું ગાડી વાડી તો ઊભી છે.
ઊભી છે અહીંયા, બસમાં નાખે સામાન, બસમાં ટ્રાન્સપોર્ટ કરે ભાઈ ગાડી. તો ફાઇનલી ગાઈસ, આપણે એક જગ્યાએ ખાલી કરીને નીકળી ગયા. આપણે એક જ જગ્યાએ ખાલી કરવાનું, બે જગ્યાએ ખાલી કરીને નીકળી જવાનું. બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં ને જોડા રહો ગાઈસ મારી સાથે બ્લોગમાં. તો આપણે નીકળી ગયા હવે, હાન પડી ગઈ, છ વાગી ગયા. તો બન્યા રહ્યો, ચલો ગાઈસ. એ જોજે ભાઈ બા જોજે. તો બન્યા રહ્યો મિત્રો, ચલો મારી સાથે બ્લોગમાં. તો આપણે હવે ત્યાં વળવાનું છે, આજે મોડું થઈ ગયું લાગે. હેલ્પર હોય સારું, અહીંયા છ વાગે હેલ્પર વ્યા જાય. જો છ વાગે, છ વાગી ગયા કઈ છ. તો ગાઈસ, બ્લોગ બહુ મોટો થઈ જાય છે, તો થોડુંક એડજસ્ટ કરી કરી લેજો ગાઈસ તમે, એડજસ્ટ કરી લેજો. આપણે બી ફાઈવ હજી અહીંયા પંદર છે, પંદર ઉતારવાના છે. અઢાર ઓલા આપણે ઉતાર્યા, પંદર અહીંયા. તો ચલો બન્યા મારી સાથે બ્લોગ જોડાય.